ગણદેવી પોલીસ મથક વિસ્તારમાં થયેલા ચકચારી મર્ડરના ગુનામાં ઓગણીસો અઠ્ઠાણુંથી ભાગતા ફરતા આરોપીને નવસારી એલસીબી પોલીસે પાટણ ખાતેથી ઝડપી પાડ્યો હતો. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં રહેતા Navsari જિલ્લાના ગણદેવી ખાતે રહેતો પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ રામાનંદી તેના સારથી પરેશનું ખૂન કરી અને ભાગી ગયો હતો. તે વખતે પોલીસે તેને મહુવા કરચેલિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ તે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં વચગાળાના જામીન પર છૂટી અને ફરી પાછો જેલમાં આવ્યો ન હતો અને ફરાર થઈ ગયો હતો, જેને કારણે કોર્ટ દ્વારા પ્રવીણ રામાનંદીને ફરાર જાહેર કરવામાં આવ્યો હતો. પરંતુ આ આરોપી બે હજાર ચોવીસમાં તેના સંબંધીના ઘરે આવ્યો હોવાની માહિતી મળતા પોલીસ દ્વારા તેને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા અને પોલીસની આ કામગીરી દરમિયાન આખરે સત્યાવીસ વર્ષ બાદ તેને પાટણ ખાતે આવેલ એક મંદિરમાં પૂજારી બની તે કામ કરી રહ્યો છે તેવી માહિતી મળતા નવસારી એલસીબી પોલીસના સ્ટાફે સાધુનો વેશ લઈ પાટણના શંખેશ્વર ખાતે આવેલા મોમાઈ માતાના મંદિર ખાતેથી આરોપી પ્રવીણને પૂજારીના વેશમાં ઝડપી પાડ્યો હતો. આમ હત્યાના કેસમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ભાગી રહેલા આરોપીને પકડવામાં નવસારી એલસીબી પોલીસે સફળતા મેળવી હતી.
Navsari ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સન નાઇન્ટીન નાઇન્ટી એટથી પરોલ ઉપર ભાગેલો મર્ડરનો આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી નાઇન્ટીન નાઇન્ટી એટની અંદર જ્યુડિશિયલ કસ્ટડી પરથી વચગાળાના જામીન ઉપર રહ્યા થયો હતો. એના પછીથી એ વચગાળાના જામીન ઉપરથી એને જમ્પ કરી નાખીને એ નાસી ગયો હતો. પોલીસ એની શોધખોળ દરમિયાન એવી રીતેની હકીકત પ્રાપ્ત થઈ કે આ માણસના ફોટોગ્રાફ લેવા માટે લોકલી નાઇન્ટી સિક્સની અંદર એમના દ્વારા એક લગ્ન અટેન્ડ કર્યા હતા. તે લગ્નના વીસીઆર મંગાવીને સર્વપ્રથમ આ આરોપીનો ફોટોગ્રાફ કલેક્ટ કરવામાં આવ્યો અને પછી હ્યુમન સોર્સિસથી એ જાણકારી મળી કે ઉત્તર ગુજરાતની અંદર આ બાવા બનીને આરોપી રહે છે. તો સાતમા મહિના બે હજાર ચોવીસથી પોલીસ આ આરોપીની શોધખોળની અંદર હતી અને ગયા અઠવાડિયામાં માહિતી મળતા પોલીસ દ્વારા પોલીસની એક ટીમ, ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા સાધુ બનીને પાટણ જિલ્લાના વિવિધ મંદિરોની જાંચ પડતાલ કરવામાં આવતી હતી. તે દરમિયાન આ આરોપી મળી આવતા એની ટીમ દ્વારા ધરપકડ કરીને કરી છે. ટ્વેન્ટી સેવન સત્તાવીસ વર્ષ પછી આ મર્ડરનો આરોપી ફરીથી કાનૂનની ગિરફ્તમાં લાવવાની અંદર નવસારી ક્રાઇમ બ્રાન્ચ સક્ષમ થઈ.
Bureau report, N T C News, Navsari.